નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીનગર જિલ્લામાં વરસાદી સિઝનની શરૂઆતે જ મેઘરાજાએ પોતાની ઉગ્ર ઉપસ્થિતિ દર્શાવી છે. ખાસ કરીને કલોલ તાલુકામાં મેઘો જાણે મહેરબાન થઈ ગયો હોય તેમ ધોધમાર વરસાદ વરસ્યો છે. થોડા જ કલાકોમાં 3.5 ઇંચથી વધુ વરસાદ ખાબકતા કલોલ અને આસપાસના વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા હતા. ભારે વરસાદના કારણે ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોમાં જનજીવન ગંભીર રીતે ખોરવાયું છે. કલોલમાં પંચવટી વિસ્તારના હનુમાન ચાર રસ્તા પર અને કલોલના પંચવટી વિસ્તાર પાણી ભરાવાને લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અનેક વિસ્તારમાં ગટરના પાણી ઉભરાતા પુરવઠા વ્યવસ્થા પર પણ પ્રશ્ન ઉઠ્યા છે. ત્યારે અહીં કલોલમાં નવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઈ જવાબદારી અને સ્થળ પર હાજર જોવા મળ્યા ન હતા. કલોલ અને આજુબાજુના ગામડામાં પણ તીવ્ર વરસાદ નોંધાયો છે. માર્કેટ યાર્ડમાં પાણી ભરાવાને કારણે વેપારીઓ અને ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી છે. સ્થાનિકોની માનીએ તો વર્ષોથી ચાલતી આ પાણી ભરાવાની સમસ્યા છતાં તંત્ર દ્વારા કોઈ સારો ઉકેલ લાવવામાં આવ્યો નથી. એક તરફ જ્યાં ખેડૂતો વરસાદથી ખુશી વ્યક્ત કરી રહ્યા છે, ત્યાં બીજી તરફ શહેરી વિસ્તારોમાં બનેલી જળબંબાકાર પરિસ્થિતિએ તંત્ર, નગરપાલિકા અને ઔડા વિરુદ્ધ નારાજગી ઊભી કરી છે. તંત્રના દાવાઓ અને વાસ્તવિક સ્થિતિ વચ્ચેનો તફાવત ખુલ્લા આકાશમાં ધોધમાર વરસાદની સાથે નજરે પડ્યો છે.
પબ્લિક બધી સારી.
લાંબુ બહુ પડે.
હમ.